નખત્રાણા પોલીસે કેબલ ચોરીનો ગુનો ઉકેલી ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા, 1,09,000નો મુદ્દામાલ કબજે. નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેબલ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ઉકેલવા માટે ઉચ્ચ અધિકારીઓના સૂચન હેઠળ નખત્રાણા પોલીસે સફળ કામગીરી હાથ ધરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમ મકવાણાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન ગુપ્ત બાતમી આધારે લક્ષ્મીપર નેત્રા માર્ગ પરથી એક એસીઈ કંપનીનો છોટા હાથી રજિસ્ટર નંબર GJ 17 TT 7749ને અટકાવી તપાસ કરતા તેમાંથી આશરે 15 કિલોગ્રામ સળગાવેલો કોપર વાયરનો કુંડલો કિંમત રૂપિયા 9,000, એક લાકડાની હાથાવાળી કુહાડી અને છોટા હાથી વાહન મળી આવ્યો હતો. કુલ કબજે કરાયેલ મુદ્દામાલની કિંમત રૂપિયા 1,09,000 થાય છે. પકડાયેલા આરોપી નૂર મામદ હસન કુંભાર, ઉંમર વર્ષ 27, અફરાજ અબ્દુલ્લા લાકડી, ઉંમર વર્ષ 20, મોહસિન હુસેન કુંભાર, ઉંમર વર્ષ 21. આ આરોપી અગાઉ પણ ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. આ તમામ આરોપીઓએ કેબલ વાયરોની ચોરી કરવાની કબૂલાત આપતા નખત્રાણા પોલીસ ખાતે બીએનએસ કલમ 303(2) મુજબ ગુનો નોંધાયો છે. Story by Pankaj Kabira, Nakhatrana.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.